નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. ઉચ્છલ તાલુકાના ઝરણપાડા ગામે ઉભેલી ટ્રકમાં ટેમ્પો ભટકાવી દેતા દંપતીનું મોત નીપજ્યું. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી ગુરુવારના 11 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઝરણપાડા ગામે ટ્રકના ચાલક રાણાભાઈ રબારી પોતાની ગરમ થઈ જતા ટ્રક રોડની સાઈડમાં ઊભી કરી હતી, ત્યારે ટેમ્પાના ચાલક હરીશભાઈએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો ટ્રકમાં ભટકાઈ ગયો હતો, જેમાં ચાલક હરીશભાઈ કોકણી અને લતાબેન કોંકણીનું મોત નીપજ્યું હતું. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા શહેરના રાજકીય અગ્રણી અને ગુજરાત ક્વોરી એસોસિએશનના પ્રમુખનું નિધન, અનેક રાજકીય અગ્રણીઓ પહોંચ્યા. TAPI જિલ્લાના વ્યારા શહેરના ભાજપ રાજકીય અગ્રણી અને બિલ્ડર એવા હિતેન્દ્ર ઉપાધ્યાય ઉર્ફે કાળુભાઈ કાર્પેટનું લાંબી માંદગી બાદ નિધન થતાં તેમની અંતિમ યાત્રા ગુરુવારના રોજ 4 કલાકે તેમના નિવાસસ્થાનેથી નીકળી હતી. જેઓ હાલ ગુજરાત ક્વોરી એસોસિએશનના પ્રમુખ હોય સાથે તેમના પુત્ર વ્યારા નગરપાલિકા પ્રમુખ હોય, જેને લઈ અંતિમ યાત્રામાં અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓ જોડાયા હતા. ડોલવણ તાલુકાના ધંતુરી ગામે 35 વર્ષીય ઈસમે દવા પી લેતા સારવાર અર્થે ખસેડાયા. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના રામપુરા ખાખરફળિયામાં રહેતા અજયભાઈ ચૌધરીએ અગમ્ય કારણોસર ધંતુરી ગામમાં દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ પરિવારના સભ્યોને થતાં તાત્કાલિક ગળદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વ્યારા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જે બાબતની માહિતી ગુરુવારના 4 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કસવાવ ગામે 20 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વ્યારા પોલીસ સ્ટેશન ખાતેથી ગુરુવારના 12 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કસવાવ ગામના તળાવ કિનારે આવેલ ઝાડ સાથે 20 વર્ષીય હાર્દિકભાઈ ગામિતે અગમ્ય કારણોસર નાયલોનની દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને પગલે પોલીસે પ્રિકેશ ગામિતની ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પડેલા પાછોતરા વરસાદ વચ્ચે ડાંગરને નુકસાન પહોંચ્યું. TAPI જિલ્લાના વ્યારા તેમજ વાલોડ સહિતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા ડાંગરના પાકને નુકસાન થયું છે. જે અંગે ગુરુવારના રોજ 3 કલાકે વ્યારાના ઢોડિયાવાડ વિસ્તારથી ખેડૂત દ્વારા માહિતી આપવામાં આવી હતી.
મારું નામ જીવણભાઈ છગનભાઈ ઢોળિયા છે. હું જૂના ઢોળિયામાં રહું છું. વર્ષોથી ખેતી કરું છું. વરસાદના કારણે મારું ભાત ભીનાઈ ગયું છે અને નીચે પડી ગયું છે, જેના કારણે ભીનું ભાત હું માર્કેટમાં વેચવા જાઉં છું તો ભાવ મને પૂરેપૂરો મળતો નથી. સરકારને અપીલ છે કે બને ત્યાં સુધી અમને ભાવ પૂરેપૂરો મળે એ મારી નમ્ર વિનંતી છે.
આ ભાત કામ લાગશે ખરો?
આ ભાત કામ લાગે એવું નથી.
શું નુકસાન આવે?
ભાત બી નુકસાન છે, ભાતના પૂળિયા બી નુકસાન છે. એના કારણે અમને ઘણી તકલીફ પડી છે.
સોનગઢ તાલુકાના કુમકુવા ગામે ખેતરમાં કામ કરતા વૃદ્ધને મધમાખીએ ડંખ મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા જનરલ હોસ્પિટલ ખાતેથી ગુરુવારના 1 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, સોનગઢ તાલુકાના કુમકુવા ગામે ખેતરમાં કંઈક કામ કરતી વેળાએ વૃદ્ધ ઝીણાભાઈ ગામિતને મધમાખીએ ડંખ મારતા પરિવારના સભ્યો દ્વારા સોનગઢ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર આપવામાં આવી હોવાની વિગત મળી હતી. વાલોડ તાલુકાના લઘુમતી મોરચાના પ્રમુખને સસ્પેન્ડ કરવામાં આવતા રાજકીય માહોલ ગરમાયો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ દ્વારા વાલોડ તાલુકાના લઘુમતી મોરચાના પ્રમુખ સલીમ મુલતાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી, જેમાં તેમના દ્વારા પાર્ટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કૃત્ય કરવા બદલ સસ્પેન્ડ કરાયા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોલવણ તાલુકાના ચુનાવાડી ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. ડોલવણ પોલીસ મથક ખાતેથી ગુરુવારના 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, ચુનાવાડી ગામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક સુનિલભાઈ કોટચાને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રથમ સારવાર વ્યારા સિવિલ ખાતે આપ્યા બાદ સુરત ખાતે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.